જો રે, કાળું કાળું હતું બહુ. પાંકા નાખના એ.
હેલો દોસ્તો, સ્વાગત છે આજના બ્લોગમાં. તો આજે આવ્યો છું માછલીને મમરા ખવડાવ. હું નહીં થયો, ભાણિયા લઈને આવ્યા છે, કારણ કે એ આવે ને એટલે મારે માછલીને મમરા ખવડાવ આવવું જ પડે. અને એ બે હવારના મારી વાંહે પડી ગયા હતા અને મારે અંતે સાંજે લઈને આવવું પડ્યું. તો આપણે બેન પૂછ્યું હું હું લાયા છે. અહીંયા તરે હા, ઓરવાય ઓરવાય ઓરવાય. હું લાયા માછલીને ખવડાવ?
હોટલા હોટલા મમરા
હે તું હું લાયા? હું બતાવી દો. મમરા
હા નાખો.
શું
લાવ હું પાઉં. એ કલા મમરા નાખો.
નાખ તો એ હેઠે મૂકી દે,
લે હું આ નાખું. લે આટલા બધા નાખી દઉં.
થોડા થોડા કરીને નાખ, ઝીણા ઝીણા કરીને નાખજે તો માછલી મોઢામાં જાય. હવે સોળે નાખવાનું. મૂકી દે ને નીચે.
કેટલા? આ માડું પણ માડું છે, નાખવાનું છે માડું. જો રે, કાળું કાળું હતું બોલ, મને દેખાણું, મને દેખાણું.
માછલી હોય નાખાય, થોડા થોડા નાખજો હો નિકોલ.
એટલા એટલા.
હા એટલે એટલે દેખાય છે માછલી
આ તો હમણાં જોજે ઉપરથી પકડે છે. આ જો રે, આયો. આવી આવી આવી.
આવી.
ઓય, આટલા બધા માછલા આવી આવી.
જો આવી માછલી ઝીણી.
કબૂત છું.
તમે પડી જતા નહીં.
નાખો આગળ.
હે નાખો
આગળ નાખો નાખો નાખો.
તો ભાણિયા નાખવા માંડ્યા છે માછલીના મમરા અને રોટલા. હળવે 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 આવતી જાય છે માછલીયું. શરૂઆતમાં નાખ્યું પણ હતી નહીં માછલીયું, પણ હવે એમને મજા આવી છે. આને તો ઘડીકમાં રોટલા હોય ખૂટવાડી દીધા.
જોડ્યું જોડ્યું જોડ્યું.
જો
આટલા બધા તો બહુ બધી આયા નાખ.
તો માછલી દોસ્તો નાની નાની જ છે હવે, અને આવડા મમરા ઉડાડા ઉડાડ કરે છે. માછલી છે ને નાની નાની એટલે ઝીણું ઝીણું મોઢું હોય એટલે બરોબર ખાઈ નથી શકતી, પણ તોય આવડા આનંદ લે છે માછલીને મમરા નાખીને.
આ તોય નાની છે આમાં જો. જો ડૂબો.
હાલો હાલે કા હે હામું થઈ ઘરે હાલ.
ના ના હું ના
કા હાલે નીકળા ઘરે. કા
ઘરે રમો.
કહું છું હાલે ઘરે, પણ એ ઘરે આવે ના પાડે છે. એમ કે ક્યાં આવું, ક્યારે આવશું એમ, અહીંયા રહેવાનું કે છે. એટલે મારે એવું રહેવાનું તા સુધી.
પાંકા નાખના એ એટલે પાંકા નાખે હે
ક્યાં પાનકા નાખો?
ટાઈપીમાં,
તાપી નો કે લીંડીયો કહેવાય.
લીંડિયામાં નાખી છે
પાણા નો નખાય, માછલી હોય ઝીણી ઝીણી, રહેવા દે,
એટલે નિકુલ પાના નાખે છે.
પાણા નો નખાય. અય મમરાના રોટલા ખૂટી રહ્યા છે, તો હવે હવે બેન લઈ જાઉં છું ઘરે, કારણ કે હવે માથું ખાઈ ગયા છે મારું કે ક્યારે માછલી આવશે ને મોટી માછલી ક્યારે આવશે ને મને માથું દુખોડી દીધું, એટલે હવે જાવી છીએ ઘરે. દોસ્તો, પછી તો સાત વાગી ગયા અને હું ગયો ગણપતિ બાપાની આરતીમાં. તો ગણપતિ બાપાની આરતીનો સરસ લાભ લીધો અને તમને પણ ગણપતિ દાદાના દર્શન કરાવું. ગણપતિ બાપા મોરિયા. દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં લખો જય શ્રી ગણપતિ દાદા. પછી તો મોતીચૂરના લાડુની સરસ મજાની પ્રસાદી ખાઈ અને ગયો રામદેવપીર બાપાની આરતીમાં. તો ત્યાંનો પ્રસાદ હતો સેવ અને ખમણ. તો અમે અને પછી ડીશુમાં પ્રસાદ અમે બનાવવા લાગ્યા હતા. પછી ચાલુ થઈ ગઈ રામદેવપીર બાપાની આરતી. કેસરિયા જામા એ લીલે તે ઘોડે સવાર ધોળી ધ્વજવાળા ભાંગે ભીડ ભક્તોની પરગટ પરચાળા ચડે છે ધોપ ગોગળના ઘીના દીપતાતા દોખ વિનાશકો દેવા જય ત્રિભુવન ત્રાતા માટે છે કોડને રોગ ચડતા વાંજિયા પામે પુત્ર તમ ભક્તિમાં ભળતા. પછી દોસ્તો આવી ગઈ રામદેવપીર બાપાની આરતી અને આપણે આરતી લઈ લીધી.
આ જગતની શોખની માલકા મારો રણુજાનો રામો પીર નો કે હો.
પછી આપણે લઈ લીધી પ્રસાદી અને કોમેન્ટમાં લખી દો જય રામદેવ પીર અને બીજાને શેર કરી દો.